Surat અને ભરૂચમાંથી પસાર થતી કીમ નદીમાં પૂર આવ્યું છે. ઓલપાડ તાલુકાનું કઠોદરા ગામ જાણે કે બેટમાં ફેરવાઈ ગયું છે. કઠોદરાની શિવસાઈ સોસાયટીમાં અહીંયા પાણી ભરાઈ ગયા. સોસાયટીમાં જવાના માર્ગ બંધ થતા સ્થાનિકો હાલાકીમાં છે. સુરત ભરૂચ જિલ્લામાં પસાર થતી કીમ નદીમાં પૂર આવ્યા અને તમામ મકાનોની બહાર પાણી આવી ગયા છે. જે રસ્તા હતા તે પાણીમાં ગરકાવ થઈ ગયા.
ઉપરવાસમાં ભારે વરસાદને પગલે કીમ નદીમાં જળસ્તર વધ્યું છે અને કીમ નદીનું જે પાણી લેવલ છે, મોડી રાતે જે હાઈ લેવલથી પણ વધારે મોડી રાતે 13.7 મીટરે કીમ નદી વહી રહી હતી અને જેને લઈને નીચાણવાળા વિસ્તારોમાં મોડી રાતથી પાણી ભરાયા હતા. હાલ તમે દ્રશ્ય બતાવવા માંગુ છું, કીમ જે કઠોદરા જે ગામ છે, કઠોદરા ગામને નદી કિનારે આવેલી જે શિવસાઈ સોસાયટી છે, ત્યાં હાલ ઘૂંટણસમાં પાણી ભરાઈ ચૂક્યા છે. હાલ લોકો છે અને લોકો પણ હાલાકીનો સામનો કરે. ખાસ કરીને જે રહીશો છે, કીમ અને કઠોદરા સહિતના વિસ્તારમાં જે રહીશો મોડી રાતે જે કીમ નદીના પાણી ફરી રહ્યા, લોકો હાલ હાલાકીનો સામનો કરી રહ્યા છે. એલએસ પટેલ, sandesh news, Surat.